Happy birthday to you, happy birthday to you, happy birthday dear Urvisha, happy birthday to you.
હા, કે ખબર નથી.
હે મનવીર, તારો છે? હા, તારો તા ગમે એનો ઘરમાં જન્મદી આવે એટલે અમારે મનવીરનો મોરથો આવે જન્મદીનો. જોવે લે, એ માપી ખાજો, આ તાવની શરદીયું છે ને. જોવે લ્યો.
Thank you.
Manveer, પછી હો દવા ન લેવી પડે દીકરા, તું તાર બધાય જ્યાં હવ હવનું કામ કરી લેતા તા, તું તાર કરી લે પેલું. હા, બધાય ખવડાવેલી છે ને તાર જોજે તઈ.
સાના મુના બેઠા છે.
અરે રાવા દે, રાવા દે દીકરા.
લે લે.
મનવીર, પાછું ઉખડે નહીં દીકરા એમાં મોંમાંથી.
જેવી તમે મોં જોવો.
રાવા દે રેખા.
ખવડાવાય.
હાસણી મોંમાં ન પોહાય, પાછા ઉખડતા ને જતા ઈ લોંદા. પણ એમાં ગલુડિયા પાસે ઊભે જાય છે બારણે થી, એને મોંમાં તા જાય એટલી. એ મનવીર, ઓલા ગલુડિયાઓની લેવજો તી, આ સાટે જાય મોંમાંથી. હાલો.
હાલો યુવરાજ સાહેબ. મનવીર, તારે નથી ખવડાવવું ટપુબાની?
જો આ નાનકડી ખુશી આપણા ઘરમાં જ છે. આપણા પરિવારના સભ્યને આપણે એના બર્થડેની પાર્ટી નાની એવી ઉજવીએ આપણી ઘર મેળી. તો અમારે તો જો આ લગભગ કમૂરતામાં છે અમારે, ચારના જન્મદી આવે ને અમારે સુનિલની એનિવર્સરી આવે. તો પાંચ ખુશી તો અમારે કમૂરતામાં જોઈ. હા છે ને, ભીં અમારી એક વ્યાણી ને એની પાડી પણ. હા, કમૂરતામાં આવી હમણાં. હા, એનું નામે કમુ રાખ્યું. કમૂરતામાં આવી ને એટલી. હા, એટલી યાદ રહીએ ને કે આ કમૂરતામાં આવી હી. અમારે કમૂરતા હારી બહુ માગ છે. માણસ ભલે ને કોઈ પ્રસંગ કરે કે ન કરે, પણ અમારે તો કમૂરતા હારી બહુ માગ છે.
તો આ જોઈ આપણી કેક કાપે, સેલિબ્રેશન કર્યું બર્થડેનું. ને આ અમે પાઉંભાજી બનાવી. તો આ છે એ મોરી ભાવે એના હાટું મોરી કરી અને તીખી ભાવે એના હારું તીખી કીધી. તો આપણી 150, 200 કે 250માં તો આખું ઘર ખાઈ લઈએ ને આપણે બહાર જઈએ ખાવા તો એક તો સારું હોય નહીં, હળેલ બટેટા હોય. આ જુઓ બ્રેડ લેવા, હળેલ બટેટા હોય ને બધી વસ્તુ પણ આપણી જે સ્ટાન્ડર્ડ વસ્તુ નાખીએ એ તો ન હોય. આપણી ધોવે તો ફોડે ના બપોરની આપણી કરતા હોય ત્યારે તારા થઈ હોય. તો જો આ પાઉંભાજી છે અને બધાયને હાલો, એ કોઈની ખાવા આવવું હોય તો, નકર અમારે પાઉંભાજી ઠરે. તો આવો આવો, welcome બધાયની. હા, એ ભગવાનનો ભોગ જો આ ભગવાનને આરતી કરેલી હતી, ભગવાનનો ભોગ પડ્યો. હા, પછી ઢોર દોવા દેતા હોય એટલે દૂધું ને દહીં ને સાહ્યું ને એવું બધું હોય અને પાઉંભાજી. તો હાલો એકદમ બધાયની ખાવી હોય તો મજાની મસ્ત બનાવી ને આવે જાઓ. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય લીરબાઈમાં. હાલો તો હું મારો અટાણે વ્લોગ આ પૂરો કરા, અમારે વહુનો જન્મદિનનો વ્લોગ પૂરો કરા. તો કોઈની ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.